એ સવારે સાત વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ ચોટીલાની આજુબાજુના વિસ્તારોની અંદર ચોટીલા હાઈવે અમદાવાદ, ચોટીલા રાજકોટ હાઈવે, ચોટીલા આણંદપુર અને વિવિધ ગ્રામ્ય વિસ્તારોના રસ્તાઓ પર આકસ્મિક તપાસણી હાથ ધરેલી હતી. આના આ તપાસણી દરમિયાન ગેરકાયદેસર ખનીજનું વહન કરતા રેતીનું ત્રણ ડમ્પર ઝડપી પાડેલા હતા. આ ત્રણે ત્રણ ડમ્પર છે એ વિગતો પૂછતા ડ્રાઈવર દ્વારા કોઈપણ પ્રકારની રોયલ્ટી પાસ, ટ્રાન્ઝિટ પાસ રજૂ કરેલ નથી. તેમજ સાથે સાથે ને કાંટા વજન કરાવતા જે ગાડીની કેપેસિટી છે તેનાથી પણ ખૂબ જ વધુ ઓવરલોડ ડમ્પર જણાઈ આવેલ છે. આ ત્રણે ત્રણ ડમ્પર, જેનો મુદ્દામાલ પંચાણું લાખ રૂપિયા થાય છે, તેઓને જપ્ત કરી મામલતદાર કચેરી ચોટીલા ખાતે રાખી અને આગળની The Gujarat Prevention of Mineral Illegal Mining Storage and Transportation Rules બે હજાર સત્તર અન્વયે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.